ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને હા મિત્રો, લાઈક શેરને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ લાઈક શેરને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા મિત્રો, અમારે જવાનું છે આજ ધોરાજી. ધોરાજી હું ખરીદી કરવા જઈએ, તમારે અમારો એન્ડ સુધી વિડીયો જોવો પડશે, એટલે ખબર પડી જશે કે હું વસ્તુ લીધી, હું નહીં. કેમ કે આજ ભેગી પાછી રાંધણ સેટે છે, એટલે મિત્રો કાંઈ નક્કી ન હોય હું લઈ લઈએ. એટલે તમારે આખો વિડીયો અમારો નિહાળવો જશે ને હજી સુધીમાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ લાઈક શેરને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા મિત્રો, રમેશને ગિફ્ટ આપવાના છે, તો ગિફ્ટમાં હું વસ્તુ આપે ને એ તમારે અમારો બ્લોગ હેન્ડ સુધી જોવો પડશે, એટલે ખબર પડી જશે કે હું વસ્તુ છે, હું નહીં. તો જો કાજલ વીજે અને સીમનને પાયલી સારે થઈને ગિફ્ટ કરવાના છે, તો હું ગિફ્ટ આપે ને એ તમારે અમારો બ્લોગ હેન્ડ સુધી જોવો પડશે, એટલે ખબર પડી જશે હું વસ્તુ છે. બાકી તો હું કાંઈ કહેતી નથી ને. સારું મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ કરી. મિત્રો, તો જો ધોરાજીથી આપણે ખરીદી કરીને વેવા, હું હું ખરીદી કરીને તમને દેખાડ્યા. થેલી ભરીને લાવેલા છે હો. જો પેલી છે ફાફડી, પછી આમાં દકું ખોલવા માંડી એકદમ જલ્દી જલ્દી એકદમ. ના, આ છે મારા રવિભાઈ પેંડા. હાય, તમને જો તમને હજી ઉભેરો વિશ્વાસ ન આવતો હોય ને તો હું જબલું કાઢીને દેખાડ દઉં ને, કે તમને એમ થાય કે આ તો ખોટું ખોટું છે. પણ જો કેવા મસ્તીના પિયર છે ને. અમારા અમિતભાઈ બનેલા છે કેમેરામેન. ક્યાં તીખા? તો આ પાછી તીખી ફાફડી છે મિત્રો. પછી આ રાયતું કરવા સેવ લાવેલા છે. પછી આ વડી છે, આ એ વડી છે. પછી આ છે ખાટો મીઠો સવાણું, તો સરસ મજાનો સવાણું છે. પછી આમાં છે ખારી, એટલે ખારીની અને કાંઈ ભાખરવડીની એવું છે, એટલે સારે ખાવા લાવેલા છે. કેમ કે હાથમાં હમણાં ખાવું પડે ને એટલે. આમાં છે મિત્રો શક્કરપારા ને જેમાં દકુબેન કાઢે છે, આમ જો
તીખા ડાળિયા,
વટાણા છે, વટોણા.
વટોણા તીખા
ના છે મિત્રો દાળ
ને બીજે તીખા હે, તીખો વટાણા.
હજી બતાવો તમને હું.
તો
પછી આમાં છે ને મિત્રો, આ છૂટશે નહીં એકદમ હો, સમજો.
મસ્ત માલ લાવેલા હે.
આમાં છે મિત્રો ખાટા મીઠા ખાટા.
લે,
આ તો અમારો અમિતનો પિયોર ભાગ છે, સમજો. એનું પાણી આવતું છે, મેં કાઢ્યું ને એનું પાણી આવતું છે, હું જલ્દી ખાઈ લઉં યાર. તો જો આ મારો ને અમિતનો નાસ્તો છે. અને આમાં તો આપણે કાંઈ ન બકી, આમાં તો અમારા રવિભાઈ બકે છે.
મારો આમાં હું બકે છે?
એટલે આપણને તીખું તો કાંઈ નથી ભાવતું, પણ આ મારે ને અમિતને તો આ જ ખાવાના છે.
મારી.
તો હાલો મિત્રો, જો એટલી સરસ મજાની આપણે ખરીદી કરી લીધી છે અને ફોન આપણે રમેશભાઈ લીધેલો છે, તો તમને ખબર પડી જશે એટલે કેવો ફોન લીધો કેવો નહીં એમ. કેમ કે મેં એટલી ખરીદી કરીને વી હશે ને રમેશભાઈ રહી ગયેલા છે એના ઘેરે અને અમે બી આવ્યા ગોડાવને. તો ફોનને બધું તમને જોવા મળી જશે. બાકી જો એટલી ખરીદી મેં કરીને લેવા હાથમની તમને બતાવી દીધી છે.
કર્યું અનબોક્સિંગ જો આ છે.
હાલો ભાઈ.
સાડી ત્રણ છોડો.
દેખાય ઈ લીધો. ચાલો મિત્રો, તો જો ધોરાજીથી વસ્તુ લેવાની એ બધી સરસ મજાની આપણે પેક કરીને મૂકી દીધી, કેમ કે ખવાય નહીં એટલે વાદળ ને એવું થાય એટલે મિત્રો ખવાઈ જાય, એટલે બધી સરસ મજાની પેક કરી લીધી છે. ને આ છે મિત્રો રાંધણ સેટ. તો આપણે જો રાંધણ સેટમાં તો પહેલાં તો આપણે પેલું કામ શું લીધું ખબર? બાજિયા ખાંડવાનું. એટલે એમ કે બાજિયા અમુક શાકમાં જોઈએ તો આપણે ખાંડ નાખી, પછી લીલા મરચામાં આપણે બધો મસાલો બનાવીને આપણે કપલેટ કરી તો એ હાટુ બાજિયા તો આપણે જોવે, એટલે કંઈ ઝાઝા નથી ખાંડવાના, થોડાક એવા જ ખાંડવાના છે. બાકી બીજા મસાલા કે આપણે કંઈ નાખવાના નથી. એટલે સપટીક બાજિયા ખાંડી નાખીને તો બધા શાકમાં મરચામાં એમાં સ્વાદ આવે. તો આપણે જો સરસ મજાના બાજિયા ખાંડવા બેસી ગયા છીએ અને ધોરાજીથી લાવી વસ્તુ બધી પેક કરી મૂકી દીધી છે. અને આ મિત્રો આ છે રાંધણ છે, એટલે આપણે બધું રાંધવાનું છે, પણ હું હું રાંધીએ નહીં તમારા વિડીયોની અંદર રહેવાનું છે અને આખો વિડીયો અમારો નિહાળવાનો છે, એટલે ખબર પડી જશે કે હું હું રસોઈમાં બનાવી, કેમ કે આજ સાંજે રાંધ નાખવાનું છે ને કાલે રાંધું ખાવાનું. હાલો મિત્રો, તો છે ને આપણે રાંધણ સેટ છે, એટલે જો સરસ મજાના મેથી અને કોથમરી બે આપણે બીટી નાખી, કેમ કે થેપલા બનાવવાના છે. એટલે હવે તો આપણે થોડી થોડી ધીમી ધીમી તૈયારી કરવા મળી. ચાર વાગી ગયા છે એટલે ફટાફટ થઈ જાય ને પાછા રવિભાઈ ગવડાવવા મળે તો ભેગું ન થાય. એટલે આપણે જો અત્યારમાં તો પહેલાં છે ને કોથમરી લઈ લીધી છે, એટલે કોથમરી આપણે પહેલાં બીટી નાખીને પછી બીટવાની છે મેથી. હાલો મિત્રો, તો જો આપણે મેથી ને ધાણા ભાજી બે બીટી નાખ્યું છે ને, હવે દૂધ બીટવા બેસી ગયા. આમ જોવો તમે, દક્ષાએ શીરું પાડી દીધી છે ને સરસ મજાનું બીટવાનું કામ ચાલુ કરી દીધું છે. કેમ કે હવે મિત્રો પાંચ વાગવા આવી ગયા છે, એટલે આપણે ધીમું ધીમું આવું બધું બીટીને તૈયાર રાખી કે ને એટલે ફટાફટી પછી રસોઈ બનવા મળે. તો તમે બધા રાંધણ શાકની દૂધીનું શાક કરો કે ન કરો કમેન્ટ કરજો. અમે તો આજ અમારે દૂધીનું શાક કરવાનું છે. કેમ દક્ષા? દૂધીનું શાક કરવાનું છે કરો ભાઈ? હા તો મિત્રો જો અમે ફટાફટી હવે દૂધ બીટી નાખી, ત્યાં સુધીમાં તમે વિડીયો બનાવ્યો. હાલો મિત્રો, તો જો આપણે સરસ મજાનું દૂધીને એવું બીટવાનું હતું, તો પણ એ બીટીને આપણે એનું શાક વઘારી નાખ્યું છે અને હવે તો આપણે લોટ બાંધી દીધો છે મોળી રોટલીનો. તો જોઈએ સરસ મજાનો બાંધીને લુવા અત્યારે પાડી છે, કેમ કે રોટલી બનાવવાની છે. આ છે રાંધણ સર, આ ઠંડુ ઠંડુ ખાવાની મજા આવી જાય, દહીં થેપલા ને એવું. અને હજી તો પહેલાં આપણે છે ને મોળી રોટલી બનાવવાની છે, પછી થેપલા બનાવવાના છે અને તીખી રોટલી બનાવવાની છે, પછી બાજરા રોટલા. તો હાલો હવે બનાવી નાખી ફટાફટ અમે મિત્રો, કેમ કે રવિભાઈ કવડાવે એટલે કઈ સેટિંગ ન થાય, કે હું એમ બનાવ્યો. હાલો મિત્રો, તો જો આપણે સરસ મજાના બાજરાના રોટલા, તીખી રોટલી, મોળી રોટલી, તો આપણે એટલું હાથનું રંધ નાખ્યું છે. અને આવડે આપણે થેપલા, કેમ કે મેથી બીટે લેતી એટલે તમને ખબર પડી જાય કે આ થેપલા છે. અને એટલા અમારે મરસા તળવાના છે. આમ જોવો તમે, એટલા મરસા તળી નાખવાના છે, ગાંઠિયા, સવાણું, બધો મસાલો નાખીને આપણે મરસા તળવાના છે. બાકી જો એટલું મેં હાથેનું રાંધ્યું, કોને કોઈને જાજુ હાથેનું રાંધ્યું ને કમેન્ટ કરી દેજો. બાકી અમારે તો જો એટલું જોવે છે એટલે અમે રાંધી નાખ્યું છે. અને દક્ષા મેકે છે ગાંઠિયાનું શાક, આપણે બનાવવાના છે મરસા. તો હારું વિડીયો બનાવી રહેજો. હાલો મિત્રો, તો જો આપણે ખોઈ વાળી લીધી છે, કેમ કે આમાં મેકવાના છે આપણે રોટલી ને રોટલા ને એવું બનાવેલું હોય ને, કેમ કે આપણે આમાં જ મેકવું પડે. તો જો સરસ મજાની ખોઈ વાળી લીધી છે, તો હવે ખોઈમાં બધું મેકવાનું. બધા એમ કે રાતે શીતળાઈમાં આવે તો શીતળાઈમાં ને આમાં વાસ કરવો પડે, પછી રમે એવું બધું કરે. એટલે જો આપણે સુલાઈ ઠારવાના છે અને ખોઈ સરસ મજાની વાળી લીધી છે અને હવે આમાં આપણે મેક દેવાના છે રોટલા. તો તમે બધા આવી રીતનું કરો કે ન કરો એ પાછા કમેન્ટની અંદર જણાવજો. અમે તો જો ખોઈને એવું સરસ મજાનું વાળી લીધું છે એટલે આખો દી રોટલાની એવું આમાં રે. શીતળા સત્યનંદી તો એવો તહેવાર હોય એટલે જો આવી રીતનું આપણે બધું બનાવી નાખ્યું છે.
તો સારું, વિડીયો બના રહેજો. તો જો આપણે સરસ મજાની ખોઈને એવું વાળી લીધું છે અને વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરવાનો છે આપણે અહીંયા એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો બધા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય.